નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. હિન્દુ ધર્મમાં દીવાને દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા પ્રભુ સુધી પહોંચે છે અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે, પરંતુ તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાન માતાજીની પૂજા કરો છો? તો પણ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાનીઓ એકસાથે આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ જાય તો અમારો આ વિડીયો અંત સુધી જોજો. તમારી સમસ્યાનું સમાધાન મળી જશે અમારા આ યુટ્યુબ ચેનલના વિડીયોમાંથી. મિત્રો, શાસ્ત્રમાં કહેવાય છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દો બોલો તો પછી તમને જીવનમાં કોઈ પરેશાન નથી કરી શકતું.
કોઈ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે ત્રણ ચમત્કારી શબ્દો જાણવા માટે આ વિડીયોને મિત્રો પૂરેપૂરો જોજો. મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી માતાજીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે. અને દીવો ભગવાન અને માતાજીને અને આપણી વચ્ચેની કડી છે જે આપણને ભગવાન સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈપણ દેવી કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી, તમે તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો.
તો પણ ભગવાન તમારી બધી પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ એ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જગ્યાએ કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં 5000 ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાંના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાનને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે ગુરુજી એમ પણ કહે છે કે બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં. ક્યારેય અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો અને ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તમારી ડાબી તરફથી પ્રગટાવવો અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોય તો તમારી જમણી તરફથી તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ મોઢેથી ફૂંકીને ક્યારેય બુઝાવવો નહીં. અને જો તમારો દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે અને ભગવાન માતાજીને તમારી પૂજા સ્વીકારી નથી. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવા પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાન માતાજીનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામનાઓ પણ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.